મારું નામ બારિયા રસીલાબેન નરેશભાઈ છે. પંચાયતવાળાએ નોટિસ ફટકારી છે ઘરના વેરા માટે.
જે ગ્રામ પંચાયતની અંદર તમને નોટિસ ફટકારવામાં આવી છે તો તેનો વેરો તમે ભરો છો?
ના, હજી આજ સુધી નથી ભર્યો, પણ આ લોકો વધારે ઓવરડ્યુ માંગે છે એટલે અમે નથી ભરી શક્યા.
અહીંયા જે ગ્રામ પંચાયતની અંદર જે વેરો ભરવામાં આવે છે તેની પાવતી છે, એમાં લખેલું છે કે 900 રૂપિયા વેરો ભરે છે. સફાઈ વેરો, પાણી વેરો, લાઇટ વેરો આ બધો લગાવવામાં આવે છે. એના કરતાં પણ અત્યારનો આ એક પોચ છે કે જેની અંદર ઘર વેરો 3600 બતાવે છે 3 વર્ષનો, અને અહીંયા 360 તાલુકા તાસ સેસ વેરો, લાઇટ વેરો 1500, સફાઈ વેરો 1260 અને પાણી વેરો 1000, આટલું બતાવવામાં આવે છે. આ સાચું છે?
ના, અમારી પાસે મકાન સિવાય એમની કોઈ સુવિધા નથી, તો પણ આ લોકોએ બધું લખીને ફટકાર્યું છે અને અમને કીધું છે કે એક મહિનાની અંદર આ પૈસા નહીં ભરો તો તમને કાર્યવાહી કરવામાં આવશે અથવા મકાન જપ્ત કરવામાં આવશે.
તો અહીંયા તમારે લાઇટ, આ થાંભલા ઉપર લાઇટ તો છે નહીં, અહીંયા પાણીની કોઈ સુવિધા છે?
ના, કશું નહીં. ના.
કેટલા તમે અત્યારે રહો છો? તમે પંચાયતવાળા કોઈ તપાસ માટે આવે છે?
ના, અમારી અરજીઓ પેન્ડિંગમાં એમની જોડે પડી છે, આવતા નથી.
તમે પંચાયતમાં અરજી કરેલી છે?
હા, કરેલી છે.
એમાં તમે તલાટી કમ મંત્રી શું કહેવા માંગે છે?
એ તઈ મળતા જ નથી.
તલાટી કમ મંત્રી મળતા નથી.
ના, સરપંચ પણ નહીં મળતા.
અને સરપંચ? સરપંચ પણ નથી મળતા.
ના.
તમારી શું રજૂઆત છે સરકારને?
અમારી રજૂઆત છે કે અમારી જોડે આવું ખોટું માંગણું કેમ કરવામાં આવે? જ્યારે સ્થળ પર સુવિધા હોય અને અમે પૈસા ન આલતા હોય તો અમને આવી ધમકીઓ આલે આ લોકો.
અહીંયા જે વેરો ભરવામાં આવે છે એનાથી પણ 4 ગણો વેરો અત્યારે ગ્રામ પંચાયત લીંબડીની અંદર કરી દેવામાં આવ્યો છે. તેમાં લોકોને હાલાકી ભોગવી પડી રહી એવું લાગી રહ્યું છે. અહીંયા
ગિરીશભાઈ દરજી. અમે અહીં રહીએ છીએ પણ આપણે લાઇટનું કોઈ સુવિધા નથી. હું કેટલી વાર જઈ આવ્યો છું અને નળની સુવિધા નથી, પણ તો બી અમે વેરો ભરી રહ્યા છે.
આ સોસાયટીનું નામ શું છે?
સંપત બિહાર સોસાયટીની બાયપાસ પર આવેલી છે.
સંપત વિહાર બાયપાસ પર આવેલી છે. અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા કેટલો વેરો લેવામાં આવે છે?
આ વેરા હમણાં વધી ગયા છે. ગઈ ફેરા તો મેં ભરી દીધો છે. વેરા હમણાં વધી ગયા છે. આ બધાને નોટિસો આલી છે આજુબાજુ બધાને.
હા, કહેવામાં આવે છે કે 3થી 4 ગણો વેરો લેવામાં આવે છે ગ્રામ પંચાયત લીંબડી દ્વારા, સાચી વાત છે?
હવે હા, વેરો વધી ગયો છે. વેરો વધી ગયો છે એમ કેવું છે એમનું.
એવું છે. તમને ગ્રામ સભામાં બોલાવે છે?
હા,
તમને ગ્રામ
ના.
કોઈ જ નથી બોલાવ્યું.
સભા થાય ત્યારે તમને બોલાવવામાં આવે છે?
ના ના.
નથી બોલાવવામાં આવતા? તમને બોલાવવામાં આવે છે? શું નામ છે તમારું?
ના, નિરાલીબેન હિતેન્દ્ર કોણ મળ્યા?
અચ્છા, નિરાલીબેન, અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા જે આ વેરાનું જે હું અત્યારે આવેલો છું અહીંયા, મને બોલાવવામાં આવ્યો છે કે અહીંયા વેરો જે ભરવો જોઈએ એનાથી પણ 3 ગણો કે 4 ગણો વેરો લે છે આ લોકો.
ચાર ગણો. હા, ચાર.
અને એમાં લાઇટની સુવિધા છે, પાણીની સુવિધા છે, પછી થાંભલાનું લાઇટની સુવિધા છે, સફાઈની સુવિધા.
ના, નથી જરાય. પાણીની બી સુવિધા નથી. કશી જ નથી સુવિધા. કશી સફાઈ વફાઈ કશી જ નથી. કોઈ જાતની સુવિધા જ નથી અમારે.
હા, તો આ લોકો ગ્રામ પંચાયતવાળા શેનો વેરો લે છે?
બસ આ લોકો એમની મરજી ઠોકે છે, સફાઈ વેરો ને બધું, પાણી વેરો ને, તેના માટે કશું છે જ નહીં અમારી પાસે.
કે પાણી વેરો, પાણી આવતું નથી, નથી સફાઈ કરવા કોઈ આવતું તો નથી, કશું નહીં, તોય અમારા પાસે પૈસા ઉઘરાવે છે એના. અમે ટેન્કરો નખાડીએ છે પાણીના અને બોરિંગ ખુદના કરાવેલા છે પછી.
આ ગ્રામ પંચાયતવાળા ધમકી આપે છે તમને?
હા, લોકો ધમકી આલે, નહીં આવો તમારા ઘર જપ્ત કરી લઈશું ને એમ કરે છે.
શું કહે છે? ન આવો તો, ન વેરો ભરો તો તમારા મકાન જપ્ત કરી લઈશ.
હા, ઘર મકાન જપ્ત કરી લઈશું.
અચ્છા, જો અહીંયા કહેવામાં આવે છે કે ભાઈ એમનો જો વેરો 2 વર્ષનો વેરો છે એ કદાચ ન ભરશો ને તો પણ મકાન જપ્ત કરી લેવામાં આવશે, એવી આ લોકો ગ્રામ પંચાયત દ્વારા ધમકી આપવામાં આવે છે. શું નામ છે તમારું?
આ જૈન આનંદીલાલ.
આ જે સમગ્ર ઘટના શું છે?
બસ આ ગંદકી છે, પાણીની સુવિધા નહીં છે.
પાણી ગંદકી છે, પાણી સુવિધા નથી અને અહીંયા કોઈ લાઇટની બી સુવિધા નથી, રાત્રે અંધારું પડે છે.
હા, લાઇટની બી નથી, ટેન્કર રાતે અંધારું પડે.
લીમડી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી છે?
બધું કરે, કોઈ સાંભળવા તૈયાર નથી.
આગળ કરી, હમણાં તો કોઈ સાંભળતું નથી.
અચ્છા, રજૂઆત કરેલી પણ કોઈ સાંભળતું નથી.
હા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.